ભારતીય જનતા પાર્ટીમાં સૌ સાથે મળીને જ કામ કરે છે અને કરતા રહ્યા છે અને કરવાના છે. આ પાર્ટીના કાર્યકર્તા તરીકે સૌની જવાબદારીઓ છે. ભારતીય જનતા પાર્ટી વિશ્વની મોટી પાર્ટી છે ને એના સભ્ય હોવું ગર્વ છે. પાર્ટીની અનેક જવાબદારીઓ મેં નિભાવી છે અને નિભાવતો આવ્યો છું અને કરવાનો છું, કરતો રહ્યો છું. ત્યારે હવે ચૂંટણીઓ આવે છે ત્યારે એક આગેવાન તરીકે પણ હું મારી જવાબદારી સમજુ છું. ભાજપને જીતાડવો છે, કમળને જીત, તો સૌ સાથે મળીને કામ કરવાના છે અને કરતા રહેશે. મને લાગે છે કે અમિતભાઈ શાહ સાહેબે ગૃહમંત્રી આજ કાર્યકર્તાઓ સાથે મળ્યા તો એનો આનંદ છે.
બધા જ લોકોને મળ્યા, પરિવારની જેવું વાતાવરણ હતું અને બધાની તબિયત અને બધા માટે એને નોર્મલ ટોક કરી. બહુ જ લાઇટ મૂડમાં હતા. પાર્ટીની કોઈ જ એવી ચર્ચા નથી થઈ, કોઈ જ બીજા કોઈ રજૂઆત નથી, કાંઈ નથી. અમિતભાઈ જેટલા પદાધિકારી, પૂર્વ પદાધિકારી અને રાજકોટની એની યાદો જે છે એ બધાની સાથે એને શેર કરી. પારિવારિક માહોલ વચ્ચે અમિતભાઈએ બધાને અધિકારી, પૂર્વ અધિકારી, પદાધિકારી બધાને યાદ કર્યા અને ખુશી સમાચાર, કોઈ પોલિટિકલ એજન્ડા ન. હવે એ તો અમિતભાઈ અને નીરુબેન જાણે, પણ આવી કોઈ અત્યારે કોઈ ચર્ચા નથી. અત્યારે કોઈ જ આવી ચર્ચા નથી. બધા જ સાથે જિલ્લા અને શહેરના સંગઠનના અને બધા જ લોકો બેઠા હતા. કોઈ પોલિટિકલ એજન્ડા ના, કોઈ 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 પ્રકારની ચર્ચા નથી. કેમ છો કેમ નહીં ને ઘણા વખત પછી પોતાના સ્મરણો યાદ કરીને બધા સાથે શેર કરી. ના ના, ચૂંટણી લગતી કે પાર્ટીના સંગઠન લગતી કોઈ જ એજન્ડા નહોતો. એક પણ પ્રકારની મેં આપને કીધું કે પોતાના જૂના સ્મરણો, જૂના મિત્રો અને પાર્ટીના પદાધિકારી, પૂર્વ પદાધિકારી યાદ કરીને એક પ્રેમથી વિચાર ગોષ્ઠી, એટલે કે ખાલી હાય હલો એવી જ વાત, બીજી કોઈ પોલિટિકલી વાત નથી.
મુલાકાત કરી. અમારા બધાની પણ ઈચ્છા હતી કે સાહેબ સાથે મુલાકાત થાય, સાહેબ જોડે ચા પીધી છે અને બસ બાકી કાંઈ નહીં, સામાન્ય ચર્ચા. અમારા હાલ પૂછ્યા તબિયત પાણી કેવા છે, બસ એ જ વાત, એ સિવાય કાંઈ છે નહીં. ના ના, આમાં તો આજે સાહેબ આવ્યા એટલે બધા લોકો એક સાથે મળ્યા છે, બધા લોકો એક સાથે મળ્યા છે. અને જ્યારે જ્યારે ચૂંટણી આવતી હોય ત્યારે બધું સાઈડમાં રાખીને પેલા પાર્ટીનું કામ કરવું એ ખૂબ મહત્વનું હોય છે. બસ એ કરવા માટે. ના, કાંઈ નહીં, કાંઈ નહીં, કોઈ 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 ચર્ચા નહીં, ખાલી ઓનલી ફોર ચાય.